C C C in Gujarati unit બે પોઈન્ટ પાંચ ફાઇલ and ડિરેક્ટરી મેનેજમેન્ટ. Topic: ફાઇલ અને ડિરેક્ટરી મેનેજમેન્ટ. ફાઇલ અને ડિરેક્ટરી શું છે? ફાઇલ અને ડિરેક્ટરીને સંચાલિત કરવાનું મહત્વ. ફાઇલ અને ડિરેક્ટરી મેનેજમેન્ટમાં જરૂરી પગલાં. લિનક્સમાં ફાઇલ અને ડિરેક્ટરી મેનેજમેન્ટ. ફાઇલ અને ડિરેક્ટરી મેનેજમેન્ટ પરિચય. ફાઇલ અને ડિરેક્ટરી મેનેજમેન્ટ કમ્પ્યુટર પર ડેટાને સંચાલિત કરવાનો મહત્વપૂર્ણ ભાગ છે. ફાઇલ અને ડિરેક્ટરીઓનો યોગ્ય રીતે વ્યવસ્થાપન કરવાથી માહિતીની સજાગતા, વ્યવસ્થિતતા અને સુરક્ષા સુનિશ્ચિત થાય છે. ફાઇલ અને ડિરેક્ટરી શું છે? ફાઇલ ફાઇલ એ ડેટાનો સંગ્રહ છે જે એક વિશિષ્ટ નામ અને ફાઇલ પ્રકાર ધરાવે છે. ફાઇલ ડોક્યુમેન્ટ, છબી, વિડિયોઝ, ઓડિયો અને વધુ સ્વરૂપમાં હોઈ શકે છે. ફાઇલો વિવિધ ફોર્મેટમાં હોઈ શકે છે, જેમ કે ટેક્સ્ટ, જેપીજી, એમપી થ્રી વગેરે. ડિરેક્ટરી ડિરેક્ટરી કેટલાક સમયે ફોલ્ડર તરીકે ઓળખાય છે. એ ફાઇલને સંગઠિત કરવાના સાધનો છે. ડિરેક્ટરીમાં અન્ય ડિરેક્ટરીઓ અને ફાઇલો બંને હોઈ શકે છે. ડિરેક્ટરીઓ હાયરાર્કિકલ સંરચનામાં હોય છે, જેમાં મુખ્ય ડિરેક્ટરીમાં સબ ડિરેક્ટરીઓ અને ફાઇલો હોય છે. ફાઇલ અને ડિરેક્ટરીને સંચાલિત કરવાનું મહત્વ. વ્યવસ્થિતતા. ફાઇલો અને ડિરેક્ટરીઓને યોગ્ય રીતે આયોજિત કરવા દ્વારા માહિતી સરળતાથી શોધી શકાય છે. આરામદાયક એક્સેસ. યોગ્ય ફાઇલ અને ડિરેક્ટરી માળખા દ્વારા વપરાશકર્તાઓને માહિતી ઝડપથી શોધી અને એક્સેસ કરવાની સુવિધા મળે છે. ડેટા સુરક્ષા. માહિતીનું યોગ્ય વ્યવસ્થાપન ડેટાના નુકસાન અને નુકસાનથી બચાવે છે. વિશ્લેષણ અને મોનિટરિંગ. ડેટાની પ્રવૃત્તિઓને ટાંકીને ઉપયોગની આદતો અને વૃદ્ધિનું વિશ્લેષણ કરવામાં મદદ કરે છે. ફાઇલ અને ડિરેક્ટરી મેનેજમેન્ટમાં જરૂરી પગલાં. વિન્ડોઝમાં ફાઇલ અને ડિરેક્ટરી બનાવવી. ફાઇલ બનાવવી. કોઈ ડોક્યુમેન્ટ અથવા ફાઇલ ટાઈપ પસંદ કરો, જેમ કે વર્ડ, એક્સેલ. ન્યૂ વિકલ્પ પસંદ કરો અને નામ આપો. ડિરેક્ટરી બનાવવી. વિન્ડોઝ એક્સપ્લોરરમાં જાઓ જ્યાં તમે નવું ફોલ્ડર બનાવવાનું ઈચ્છો છો. ન્યૂ ફોલ્ડર વિકલ્પ પર ક્લિક કરો અને ફોલ્ડરને નવું નામ આપો. ફાઇલ અને ડિરેક્ટરીને નામ આપો. ફાઇલ અને ડિરેક્ટરીઓના નામના નિયમનું પાલન કરો. આલ્ફા ન્યુમેરિક પાત્રો, ખાસ સિમ્બોલ્સનો ઉપયોગ ટાળો. ફાઇલ અને ડિરેક્ટરી મેનેજમેન્ટમાં જરૂરી પગલાં. વિન્ડોઝમાં ફાઇલ અને ડિરેક્ટરીઓની ગોઠવણી. યોગ્ય ડિરેક્ટરીમાં ફાઇલ મૂકવાની ખાતરી કરો. સંબંધિત ફાઇલને એકસાથે ગોઠવો. ફાઇલ અને ડિરેક્ટરીને ખોલવી. વિન્ડોઝ એક્સપ્લોરરમાં ડિરેક્ટરીને ડબલ ક્લિક કરીને ખોલો. ફાઇલને ખોલવા માટે ફાઇલ પર ડબલ ક્લિક કરો. ફાઇલ અને ડિરેક્ટરીનું નામ બદલો. ફાઇલ અથવા ડિરેક્ટરી પર રાઇટ ક્લિક કરો અને રીનેમ વિકલ્પ પર પસંદ કરો. નવા નામ ટાઈપ કરો અને એન્ટર દબાવો. ફાઇલ અને ડિરેક્ટરીઓને કાપવી, નકલ કરવી અને ડિલીટ કરવી. કાપવું. ફાઇલ અથવા ડિરેક્ટરી પર રાઇટ ક્લિક કરો અને કટ પસંદ કરો. નકલ કરવી. કોપી વિકલ્પ પસંદ કરો. ડિલીટ કરવું. ડિલીટ વિકલ્પ પસંદ કરો અથવા ફાઇલને રિસાયકલ બિનમાં મોકલવી. ફાઇલ અને ડિરેક્ટરીઓને શોધવી. વિન્ડોઝ એક્સપ્લોરરમાં શોધ બારમાં ફાઇલનું નામ ટાઈપ કરો અને શોધો. લિનક્સમાં ફાઇલ અને ડિરેક્ટરી મેનેજમેન્ટ. ફાઇલ અને ડિરેક્ટરી બનાવવી. ફાઇલ બનાવવી. ટચ ફાઇલ નેમ કમાન્ડનો ઉપયોગ કરો. ડિરેક્ટરી બનાવવી. મેક ડિરેક્ટરી ડિરેક્ટરી નેમ કમાન્ડનો ઉપયોગ કરો. ફાઇલ અને ડિરેક્ટરીને નામ આપવું. લિનક્સમાં નામ પત્ર અને નંબર સાથે બનાવી શકાય છે. ફાઇલ અને ડિરેક્ટરીઓની ગોઠવણી. એમવી કમાન્ડ દ્વારા ફાઇલને હલાવો અથવા નામ બદલો. ફાઇલ અને ડિરેક્ટરીને ખોલવી. નેનો ફાઇલનેમ અથવા વીઆઈ ફાઇલનેમ કમાન્ડનો ઉપયોગ કરીને ફાઇલ ખોલો. ફાઇલ અને ડિરેક્ટરીઓનું નામ બદલો. M V old name new name કમાન્ડનો ઉપયોગ કરો. ફાઇલ અને ડિરેક્ટરીઓને કાપવી, નકલ કરવી અને ડિલીટ કરવી. કાપવું: એમવી સોર્સ ડેસ્ટિનેશન કમાન્ડનો ઉપયોગ કરો. નકલ કરવું: કોપી સોર્સ ડેસ્ટિનેશન કમાન્ડનો ઉપયોગ કરો. ડિલીટ કરવું: રિમૂવ ફાઇલનેમ અથવા ડિરેક્ટરી નેમ કમાન્ડનો ઉપયોગ કરો. ફાઇલ અને ડિરેક્ટરીને શોધવી: ફાઇન્ડ કમાન્ડનો ઉપયોગ કરીને ફાઇલ શોધી શકો છો. Thank you.